લોકસભાની સામાન્ય તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટે સાતમી મે મતદાન થવાનું છે. રાજ્યમાં અંદાજિત પાંચ કરોડ મતદાતા તેમના મતાધિકારોનો ઉપયોગ કરશે. રાજ્યમાં છેલ્લા આંકડા પ્રમાણે ચાર કરોડ સત્તાણું લાખ અડસઠ હજાર છસો સિત્તોતેર મતદારોનો નોંધાયા છે. આ યાદીમાં અઢારથી ઓગણીસ વર્ષના મતદારોની સંખ્યા બાર લાખ વીસ હજાર ચારસો અડતીસ થવા જાય છે, જેમણે પ્રથમ વખત મતદાન કરવાની તક મળશે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા પાંચમી જાન્યુઆરીએ જાહેર કરવામાં આવેલી મતદાર યાદી પ્રમાણે ગુજરાતમાં ચાર પોઈન્ટ ચોરાણું કરોડ મતદારો હતા, પરંતુ નવ એપ્રિલે મળેલી નવી અરજીઓ પૈકી ત્રણ લાખ ઓગણીસ હજાર બસો નવ મતદારોની પુરાવાની મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યમાં બે કરોડ છપ્પન લાખ સોળ હજાર પાંચસો ચાલીસ પુરુષ, બે કરોડ એકતાલીસ હજાર પચાસ હજાર છસો ત્રણ મહિલા અને ત્રીજી જાતિના પંદરસો ચોત્રીસ મતદારોનો સમાવેશ થાય છે. મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ જણાવ્યું કે પંદરમી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં અરજી કરનાર તમામ નાગરિકોને એપિક કાર્ડનું વિતરણ કરી દેવામાં આવ્યું છે. રાજ્યમાં કુલ સત્યાવીસ પોઈન્ટ પંચો બે હજાર સાતસો પંચાવન સેવા મતદારો પોતાના મતાધિકારોનો ઉપયોગ કરી શકશે. સાથે જ વિદેશમાં વસતા ભારતીય મતદારો પણ ગુજરાતમાં પોતાના રહેઠાણના વિસ્તાર સંબંધિત મતદાન મથક ખાતે મત આપી શકે છે. અંતિમ મતદાર યાદીમાં વિદેશમાં વસતા નવસો મતદારો નોંધાયા છે. સાતમી મેના રોજ યોજાનારી ચૂંટણી માટે સત્યાવીસમી એપ્રિલે સુધીમાં ઈવીએમના બીજા રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. કુલ પચીસ સંસદીય મત વિસ્તારોમાં ઓગણપચાસ હજાર એકસો ચાલીસ મતદાન મથકોમાં મતદાન થશે, જે પૈકી ahmedabad પૂર્વ સંસદીય મત વિભાગના એક હજાર આઠસો વીસ મતદાન મથકોમાં બે બીયુનો વપરાશ થશે. એ ઉપરાંત પાંચ વિધાનસભા મત વિભાગોની પેટા ચૂંટણીમાં એક હજાર બસો બ્યાસી મતદાન મથકોમાં મતદાન થશે. રાજ્યમાં પંચ્યાસી વર્ષ કે તેથી વધુ વયના ધરાવતા અઢાર હજાર ચારસો નેવું વરિષ્ઠ મતદારો તેમજ ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા ચાર હજાર બસો અગિયાર દિવ્યાંગ મતદારો મળી કુલ બાવીસ હજાર સાતસો એક મતદારો છે હોમ voting માટે અરજી કરી રહ્યા છે. જે આ વર્ષે ગુજરાતમાં અઢારથી ઓગણત્રીસ વર્ષના જૂથના કુલ એક લાખ એક કરોડ સોળ હજાર સો એક કરોડ સોળ લાખ છ હજાર એકસો અઠ્યાસી યુવા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પંચ્યાસી હજારથી વધુ વય ધરાવતા વરિષ્ઠ મતદારોની કુલ સંખ્યા ચાર લાખ ઓગણીસ હજાર પાંચસો ચોર્યાસી છે. રાજ્યમાં દસ હજાર છત્રીસ મતદારો સો વર્ષથી વધુ વયના છે. ત્રણ લાખ પંચોતેર હજાર છસો ત્ર્યાસી મતદારોએ દિવ્યાંગ મતદારો તરીકે ચિહ્નિત કરવામાં આવ્યા છે. રાજ્યમાં મતદારોની સંખ્યામાં આશરે સૌથી મોટી લોકસભા બેઠક નવસારી છે, જેમાં બાવીસ લાખ ત્રેવીસ હજાર પાંચસો પચાસ મતદારો છે, જ્યારે bharuch લોકસભા બેઠકમાં સૌથી ઓછા સત્તર લાખ ત્રેવીસ હજાર ત્રણસો ત્રેપન મતદાતા છે. અઠ્યાવીસમી એપ્રિલ રાજ્યના your polling station અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બૂથ લેવલ ઓફિસર સવારે નવથી સાડા બાર વાગ્યા સુધી મતદાર યાદી સાથે મતદાન મથક પર હાજર રહેશે અને મતદાન મથકે પ્રાપ્ત સુવિધા વ્યવસ્થા વિશે માહિતગાર કરશે.